Hello YouTube family, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને હજી હું કોલેજ જવા માટે ખાલી ચા જ પીવું છું. એટલે હાલો બધા ચા પીવા. ચા પીવાનો છે. આજે નાસ્તો નથી કરવાનો કેમ કે મોડું થઈ ગયું છે બહુ. ઉઠો હું સવા સાતે ઉઠો આજે. દરરોજ મોડું થાય છે, કોને ખબર. અલાર્મ બે અલાર્મ મૂકો પણ અલાર્મ એક જ વાગે છે, બીજું વાગતું જ નથી પાછળનું. એમાં એવું થાય એટલે મારે એક પંદર મિનિટ બ્રેકમાં અલાર્મ, એક પોણા છ નું હોય, એક છ નું હોય. એવું પોણા છ નું વાગે તો આપણને એમ થાય વાય વાય છ નું વાગશે તો સીધા સવા સાત થઈ જાય, એવું થાય. તો બસ એટલે મોડું થઈ ગયું છે એટલે મમ્મીને કીધું ભાખરીને બનાવો, ખાલી ચા બનાવી નાખો, ચા દૂધ પીને વયો જઈશ. આમાં ચા દૂધ છે નાના છોકરા જેવું, તો ચા દૂધ પી લેવાનું છે આપણે. ને મમ્મી અંદર છે, ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થાય છે, તો એમની હારે પછી નિરાંતે મળશું આપણે. પહેલાં ફટાફટ ચા પી લઈએ એટલે પછી ઉપર પગે લાગી આવી માતાજીને અને પછી તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો મમ્મી જો અત્યારે લાપસી બનાવે છે, દીવાબત્તી કરવા નથી ગયા કેમ કે આજ મોડું થઈ ગયું છે. હમણાં પપ્પા જઈ આવશે. કેમ
મોડું થઈ ગયું છે.
હમ એટલે નથી જવાનું,
હું તો જઈશ હમણાં.
થોડીક વાર કેવું સારું. હાલો તો હવે આપણે જઈએ કેમ કે સવા આઠ થઈ ગયા છે એવું છે. તો ફટાફટ વયા જાય કોલેજે, એટલે બહુ મોડું ન થાય. લેક્ચરમાં તો જોઈએ જવાનું થાય કે ન થાય, એમ કે મોડું થઈ ગયું છે તો પછી અંદર.
તો હું મેદાનમાં તમારે
હા હાય હાય, હું હાય હાય લે કે હાય હાય એમાં શું થઈ ગયું ત્યાં. સારું હાલો.
તો અત્યારે વાગ્યા છે સવા બાર અને કોલેજેથી આવતો રહ્યો છું. આજે શોપે નથી ગયો કેમ કે પાર્થભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે. આમે સવા બાર થઈ ગયા છે ત્યાં, એટલે શોપે આમ ગાડી ઉપર રાખી એટલે પાર્થભાઈ કે કામ નથી, એટલે મેં કીધું વાંધો નહીં તો હું જાઉં હવે ઘરે, એટલે કઈ શોપે નથી ગયા. અને અત્યારે આવતા રહ્યા છે ઘરે. અને મમ્મી અત્યારે મારા કરે છે રસોઈ. આમ તો થઈ ગઈ છે ને?
રસોઈ તો થઈ ગઈ.
હા,
ફુલાવર બટેકાનું શાક, રોટલી, ગાજર, મરચાં લાપસી.
હમ લાગશે. અવાજ કેમ એવો થઈ ગયો કે શરદી થઈ ગઈ?
કેવો
અલગ લાગે છે
અલગ લાગે છે?
કે શરદી થઈ ગઈ?
એ શરદીનું શાક.
તો મમ્મી જો અત્યારે રસોઈ કરે છે અને હવે આપણે થોડીક વાર બેસશું.
મોબાઈલ બોબાઈલ જોઈએ એટલે પપ્પાની આવી જાય એટલે જમવા બેસી જાય હમણાં થોડી વારમાં. કેમ પપ્પાની હજી આવ્યા નથી. મેં અહીંથી વેલ કાઢી નાખજો, આ બહુ બગડી ગઈ છે. આમ જો જીવડા છે, આમ જીવડા થઈ જાય છે, આમાં સફેદ જીવડા થઈ જાય છે કોને વેલમાં,
સવાર કાઢી થોડી. આમાં કઈક દવા બહુ ખર્ચ છાંટી ગયો તો ન આવે.
તોય નથી જાતું. જો ને આપણે એકવાર કર્યું તો પછી હાથેથી સાફ કરી હતી આખી વેલ, એટલે તવડી મોટી થઈ, નકર એ ન થાત, વેલ જ બળી જાત સોડી
સવાર મેં કેટલી કાઢી.
રહી ગઈ. અને છે ને આમાં ફૂલ હવે નથી આવતા ને, એટલે જેટલી ઓલી સિંગ ઉગી ગઈ છે ને એ બધી કાઢી નાખે.
તાર પપ્પા સવાર ઈ જ કહેતા, સીંગું કાઢીને તો જ ફૂલ આવશે, નકર નહીં આવે.
ફૂલ આવશે નકર નહીં આવે. તો કહો સિંગ ના હિસાબે જ ફૂલ નથી આવતો.
સવાર કહેતા હતા.
કેટલી બધી છે આમ જોવો તો ખરી, પણ ઢગલો છે જો કેટલી બધી સિંગુ થઈ ગઈ છે, ડાળીએ ડાળીએ છે બસ.
બહુ થઈ ગયું. હા, હા છે ને બપોર કાઢી નાખ. હમ સવાર કહેતા જ તા કાઢ નાખ.
હમ કાઢી નાખશું તો સારું. હાલો તો અત્યારે વાગી ગયા છે સવા એક અને જમવાની તૈયારી કરીએ છીએ. હું ને મમ્મી, પપ્પા ને ભાઈ આવી ગયા છે, પણ થોડું ઘણું કામકાજ છે એટલે એના એટલે આવી ગયા, એટલે કામકાજ એટલે ફ્રેશ થવાનું ને બધું હોય ને તો એ કરે છે. અમે ભાણા કાઢવા બેસી ગયા છે. કેમ મમ્મી?
આયુષભાઈ ભાણા કરે ગાઈસ.
હા અમે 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 કે તો બસ હવે જમી લઈએ. હમણાં પપ્પા ની આવે એટલે એમની હારે આપણે. તો જો પપ્પા ને ભાઈ પણ આવતા રહ્યા છે.
અને
સ્વાદિષ્ટ લાગે.
તો પપ્પા શું કયો?
તળેલી ભાખરી કહું, ઠંડી થઈ જાય પછી વધારે ખાવાની મળે.
હા ભાખરી નથી ને મમ્મી તો તો
અરે
ભાખરી આજ બનાવી જ નહોતી.
બનાવી.
પાંચ નો ઓર્ડર આવ્યો હતો કે સવારમાં તળી નાખજો રોટલી.
હમ નાખો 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 એક નાખો. તો ત્યારે વાગી ગયા છે બે અને જમીને ઊભા થઈ ગયા છે અને પાર્થભાઈ સુતા છે. કેમ પાર્થભાઈ સુઈ ગયા આજે?
હમ
કેમ સુતા છો?
આમ
એમ નહીં, આમ હું કામે
એમ ને હું તો
આવું નથી તમારી દુકાન?
આવું હમણાં થોડીક વાર.
કેમ કેમ અમારે બહુ સારા કરે બોલ ને. હે કે તો ખરી કેમ નથી આવું?
આવું હમણાં થોડુંક કામ છે, થોડુંક પર્સનલી કામ.
શું કામ છે?
મારા આમ આવે.
પાર્થભાઈ ને મંચુરિયન ખાઈ ગયા હરીબેન નું
હું મંચુરિયન ખાઈ આપું. મંચુરિયન ખાધું પમદી કેદું કાઢ નાખ્યું
પમ દે. હા તો બીજે દી અસર થાય ને
મંચુરિયન કાઢ નાખ્યું.
મંચુરિયન અસર બીજે દી થઈ પાર્થભાઈ ને, એટલે મોડા આવશે થોડા. કેમ મમ્મી? કા
હા હો.
આવો સારું. પપ્પા તો બહાર વયા ગયા, હવે આપણે જઈએ પપ્પાને મુકતા આવીએ અને શોપે વયા જાય.
થોડાક આયુષ પાછું થોડાક ફ્રી થઈને આવશે.
હા પાર્થભાઈ થોડાક રિલેક્સ થઈને આવશે થોડાક. કેમ? સારું ચાલો તો હવે જઈએ. એવું નું પી લ્યો પી લ્યો ચા પી લ્યો.
મારા હું થાય છે.
કેવા મારા ચા પીતા બંધ થઈ ગયા બોલે. વિડીયો લઈને મોટર બંધ કરતો ઘડીક વાર, માઇક ન લગાડ્યો
મેં હમ મેં હમ દીધા. પાણી નીચે આવે છે.
તો પણ હમણાં કરતો શરૂ, પાંચ જ મિનિટ ખાલી. મમ્મી ગદ્દારી કરે, ચા પીતા ને વિડીયો જ ન ઉતારવા દે. કોને ખબર હું હોય છે હું નહીં. કેમ નો મજા આવે? હે પણ આ મારી પર રાખું છું, નો મજા આવે.
મેં હમ દીધા છે.
ભાઈને દેખાડો તમારે ભાઈને તો કે વિડીયો ઉતાર લે છે મમ્મી ચા પીતા હોય ત્યારે. કરું ફેરવું કેમ એમ એમાં શું વાંધો લ્યો મમ્મી તો જો
ઉતારે
તો ફેરવી નાખો. છૂટા કેમ તમે છૂટા ઉતારા ઉતારા હાલો ઉતાર પીવો.
છૂટા
એ તો ભાઈ કીધું ને અમે સંભાળ્યું એટલે હરખું પીવા માંડ્યા હતા.
કાંઈ હવે એમ જ પીવું છે ભાઈ, ખોટો છે.
બહુ પાકા માણસ, એવું ના હાલે મમ્મી.
ઠંડી કેવી લાગે છે મને તો, ઠંડી લાગે,
હે વાહ, મમ્મીને તો ઠંડી લાગે છે. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને મમ્મીએ ચા બનાવીને પીવી હોત લીધે મમ્મી ઘડીકમાં
ઠંડી લાગે તો શું કરું, પીવી પડે ને.
પીવી પડે
હમ
એવું કેમ?
બસ. અને આપણે વોશિંગ મશીન આ બધા યુટ્યુબ ફેમિલીને બધાને ખબર છે કે આપણે ક્યારે વોશિંગ મશીન સાફ કરવાનું કીધું હતું, હજી અમારે નથી થયું.
કે દી સાફ કરે તો પણ તમારે આમ ભરવું છે ને, હું ઘરે હોઉં તો થાય ને તમારે એમ કહેવાય કે હા ભાઈ લે નથી જ ને દુકાન નથી બે.
ભાઈને અમારે ટાઈમ જ નથી કાંઈ બિચારા.
તો મમ્મીને સંભાળવું છે ને, મમ્મી એમ કહે કે નહીં તું ઘરે રહેજે એમ, સાફ કરવું છે આપણે વોશિંગ મશીન, તો તો હું ઘરે રહું ને. મમ્મી એમ કે કઈ સંભાળે જ નહીં તો પછી હું થોડો કઈ ઘરે રહું.
હા, હું કઈ થોડો કીધા વગરનો રહું તો કે તું મહેમાન નથી, ખબર તારે એવી રાખવી હોય.
હા એવું ન હોય, તમે કયો તો થાય.
મમ્મીએ મને કીધું કામમાં તને કીધું હોય ને તને યાદ રહેવું છે.
નવરા હોય તો કઈક મેલ આવે કે ન આવે. સવારમાં કોલેજ ગયા પછી જમીને આવી તો સીધા દુકાને જવાનું, તો અત્યારે ચાર સાડા ચારે આવું તો નાસ્તો ને એવું કરો તો છ વાગી જાય એવું થાય. પછી થોડીક વાર બહાર બેસી તો અંધારું થઈ જાય, પછી રાતે તો એમ નહીં મેળ ના આવે તો એમ કે હવે હું થાકી ગઈ છું એટલે ના.
કાંઈ નહીં, મેં પરમ દી ઓલી ભાઈને કીધું રાતે હાલ આપણે ખોલી, મેં ડિસમિસલિંગ ખોલ્યું હોત મારે કીધું ખુલ્લું જ નહીં.
ક્યારે કીધું તું? હા એ તો ભાઈને કીધું તું ને, તો મને ક્યાં કીધું? મને કીધું હોત તો હું કરાવત લ્યો. તમે ભાઈને કીધું, મને નતો કીધું. સારું હાલો તો મમ્મીએ ચા બનાવી નાખ્યો છે તો હવે નાસ્તો કરી લઈએ આપણે પેલા ફટાફટ, અને ફોન મૂકી દઈએ ઘડીકમાં ચાર્જ ચાર્જમાં, કેમ કે ચાર્જ ચોડું છે જ નહીં, આમાં એડિટ કરી કરીને ખાલી કરી નાખી મેં, એટલે ઘડીક વાર ચાર્જમાં મૂકી દઈએ.
ક્યાં
તો અત્યારે વાગી ગયા છે સવા છ અને હવે જાઉં છું હું બહાર. અને ત્યારે મમ્મીને મેં જોયા તો મમ્મી અત્યારે રસોડામાં સવા છ વાગ્યામાં રોટલા કરવા આવી ગયા છે. એટલે રોટલા તો કરે છે પણ હું આવીને કહીશ કે શું બનાવવાનું છે. એ અત્યારે તો રોટલા કરે છે, હું આવીને કહીશ શું બનાવવાનું. અત્યારે માર્કેટમાં જાઉં છું હું બ્રેસલેટ લેવા. એટલે મારું હેન્ડ બ્રેસલેટ ઓલું આવે ને છોકરાઓને પહેરવાના હેન્ડના હાથના, સો અત્યારે ઓલું ખબર હોય તો નીકળવું છે વધારે ટ્રેન્ડમાં છે, એવી લાઈઝ વાળું છે, એવી લાઈઝ કે એવી લાઈઝ એવું આઈઝ એવું કાંઈક કહેવાય ને, ઓલું બ્લુ કલર નો પારો હોય ખબર, એમાં આંખ દોરેલી હોય, બસ એવું લેવા જવું છે. કેમ કે ઓનલાઈન સર્ચ મારું તો ઓનલાઈન બહુ ભાવ વધારે કહે છે, એમાં એવું થાય છે. અને અહીંયા મેં એક ભાઈબંધ પાસે હતું ને મેં જોયું તો કે અહીંથી લીધેલું છે, એટલે મેં તો વાંધો નહીં, હું અહીંથી લઈ આવું છું. હા, હું જાઉં બ્રેસલેટ લેવા. કેમ દાંત શું કાઢો છો? શું આવે છે વિચાર દાંત કાઢ? મને ખબર પડી ગઈ તમારી. હે નહીં બોલો
કાંઈ બોલવું નથી.
કેમ?
આમ થાય.
તો કાંઈ નહીં, ચાલો હાલો તો હું જાઉં હવે, ગાડીની ચાવી લઈ લઉં અને ભાઈ બંને ફોન કરી દઉં એટલે હમણાં બહાર આવશે તો અમે બે આટો મારી આવી બાને અને જઈ આવી.
તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને ગયો તો માર્કેટમાં, તમને ખબર છે હું લેવા ગયો તો ઓલું હેન્ડ બ્રેસલેટ લેવા ગયો તો, પણ મને બહુ જામ્યું નહીં પહેરે, કેમ કે મેં ભાઈબંધના હાથમાં જોયું હતું ને તો એ પહેરે મને સારું લાગ્યું હતું. આમ મેં એ સેમ એવું જ હતું, પણ મારા હાથમાં મેં પહેર્યું તો મને બહુ ન જામ્યું, એવું હતું.
આનો કેમ
હવે નથી લેવા, હવે ઓનલાઈન જ મગાવવું જોઈએ એવું થાય, એટલે ઓનલાઈન મગાવી લેવું હવે આપણે. અને મમ્મી અત્યારે બનાવે છે, આપણે મમ્મીને જ પૂછી લઈએ શું બનાવે છે. હાલો મમ્મી, શું બનાવો છો અત્યારે?
ત્યારે બનાવું છું વઘારેલો રોટલો.
વઘારેલો રોટલો.
તેલ મૂકવાનું અને થોડું ઘી નાખવાનું એટલે સરસ થાય.
હા હમ તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, રેસીપી દેખાડું છું તમને ને શું શું કઈ કઈ વસ્તુ બધી અંદર આવે છે હું બધું તમને. તો મમ્મી જો અત્યારે વઘારેલો રોટલો બનાવે છે, એમાં તેલ ને ઘી તો મૂકી દીધું છે. તો એમાં રોટલો છે, પછી આદુ લસણ મરચાની પેસ્ટ છે, પછી તલ, મીઠો લીમડો, પછી ડુંગળી, કોથમરી છે, છાશ અને બધા મસાલા છે. એટલી વસ્તુ જોઈએ આમાં વઘારેલા રોટલો બનાવવાનું કે મમ્મી? હાલો તો મમ્મી જો અત્યારે બનાવે છે તો એ આપણે જોઈ લઈએ.
આમાં છાશ ને પાણી નાખી દીધું છે અને ઘડીક વાર ઉકળવા દેવાનું અને થોડું પાણી બળી જાય ને એટલે ઉતારી લેવાનું ને કોથમીર નાખી દેવાનું એટલે વઘારેલો રોટલો તૈયાર.
તો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને જમવાની તૈયારી કરીએ છીએ. મમ્મી જો ભાણા કાઢે છે કે આપણો વઘારેલો રોટલો થઈ ગયો છે તૈયાર એકદમ, તમે જોઈ જ લીધો હશે. કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને રેસીપી કેવી લાગી પણ કોમેન્ટ કરી દેજો, એ સ્વાદમાં કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દેજો.
સ્વાદમાં તને તારે કોમેન્ટ કરવાની.
કા પપ્પા?
ખાઈ પછી ખબર પડે.
હા,
કેમ કે આ વઘારેલા રોટલા બનાવવાનું અમારા પાર્થભાઈ કીધું, એટલે પાર્થભાઈ ને પેલા ચખાડશું આપણે કેવો બન્યો કેવો નહીં અને કેવો ને. પાર્થભાઈ આવી ઠંડીનો પંખો કરીને ઊભા છે આમ જોજો. કેમ ઠંડી નથી લાગતી?
આવો જય માતાજી.
ઠંડી નહીં લાગતી તમને?
ઠંડી એમાં શું લાગે? આજ પણ મોટું થાય ને એટલે ઠંડી
એવું તો પાર્થભાઈ રોટલો વઘારેલો રોટલો કેવો લાગ્યો તમને?
એક નંબર,
એક નંબર.
એમાં કાંઈ ન ઘટે.
હમ તમને પપ્પા?
એમાંય મારા મમ્મીની રસોઈ
મસ્ત.
મસ્ત. જોયું મમ્મી વખાણ કર્યા તો મમ્મી કેમ દાંત કાઢે?
તમને ભાઈ હે તમને ભાઈ
મસ્ત મને.
મસ્ત ભૈયા.
મમ્મી હા હવા મને
હા હે જ ને,
હવા મંડે
હા હા ને નથી બોલી. હા હા હવા મને.
હવા એમ
મજા આવે.
એક હા.
હા પણ.
સારું હાલો તો હવે હું ચાખી લઉં થોડો ઘણો અને આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે આટલું જ, કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.